તો નમસ્કાર ગુજરાતના દર્શક મિત્રો. મિત્રો, ઠાકોર ફેમિલીની અંદરથી હાલથી સૌથી મોટા સમાચાર અને ખૂબ જ ખરાબ સમાચાર આપણી સામે આવી રહ્યા છે. મિત્રો, એક ખરાબ સમાચાર છે અને એક સરસ મજાના ગુડ ન્યૂઝ છે. તો મિત્રો, ઠાકોર ફેમિલી સાથે કંઈક એવું થયું છે જે જોઈને તમે પણ આશ્ચર્યચકિત થઈ જશો. જી હા મિત્રો, તો મિત્રો તે પહેલાં હું તમને તે વિડીયોની ક્લિપ બતાવી દઉં. તો જુઓ આ વિડીયોની ક્લિપ કે આની અંદર શું થઈ રહ્યું છે અને પછી આપણે વાત કરીએ.
બાના મોતી ઉતારે છે. કેવું છે હાલ, સારું છે કે?
તો મિત્રો, તમે આ ક્લિપ જોઈ જેની અંદર karanji ઠાકોરની ફેમિલીની અંદર જે તેમના બા છે, હવે મિત્રો તેમને આંખની સારવાર કરાવવામાં આવી છે. જી હા મિત્રો, આ ખૂબ જ એક સમાચાર સૌથી મોટા હતા અને સૌથી મોટી અપડેટ હતી, તેથી હું તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરતો હતો. અને મિત્રો, તે સફળતાપૂર્વક એકદમ સફળ થઈ ગઈ છે. તો ભગવાન તેમને આવા ને આવા સુરક્ષિત અને તંદુરસ્ત રાખે. બાકી karanji ઠાકોરને કોણ કોણ મિસ કરી રહ્યા છે કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. અને karanji ઠાકોર આ દુનિયાની અંદર નથી રહ્યા, તેમનો યાદો રહી ગઈ છે, બહુ ખૂબ જ યાદ આવે છે મને પણ ભાઈ. હું જ્યારે એકલો બેસીને વિચારું છું ત્યારે પણ એમની જ યાદ આવતી હોય છે. તો મળશું નવા વિડીયો અંદર, ત્યાં બાય બાય.